મોડાસા-શામળાજી હાઈ-વે નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. ખોડંબા ગામ પાસે થયેલા અકસ્માતમાં બંને ટ્રક રોડની સાઈડ પરના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા હતા. ટ્રકમાં એસિડ ભરેલું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો અરવલ્લીમાં મોડાસા-શામળાજી હાઈ-વે નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. ખોડંબા ગામ પાસે થયેલા આ અકસ્માતમાં બંને ટ્રક રોડની સાઈડ પરના રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા હતા. ટ્રકમાં એસિડ ભરેલું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તો વહેલી સવારે આ બે ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. બંને ટ્રક રોડની સાઈડના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા હતા. આ સાથે જ ટ્રકમાં એસિડ ભરેલું હોવાનું પણ સામે આવી રહ્યું છે.